તો મંત્રીઓએ બંગલો અને ઓફિસ ખાલી કરી દીધા છે. સૌથી પહેલા નવનિયુક્ત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પહેલ કરી છે. જગદીશ વિશ્વકર્માએ ગાડી અને બંગલો સોંપી દીધા છે અને ત્યાર પછી હર્ષ સંઘવી કે તેમણે બંગલો અને ગાડી સોંપી દીધા છે. રાઘવજી પટેલે પણ બંગલો અને ઓફિસ ખાલી કરી દીધી છે. તો બીજી બાજુ ભીખુસિંહ પરમારે પણ ઓફિસ ખાલી કરી દીધી છે. જે કરંટ જે મંત્રીઓ હતા જેમણે રાજીનામા આપી દીધા તેમણે પોતાના જે નિવાસસ્થાન છે, બંગલો અને ગાડી કે જે સુપરત કરી દીધા છે.
હું છું સ્વર્ણિમ સંકુલ બેમાં પહેલા માળે કે જ્યાં જે ગૃહમંત્રી હર્ષ સંઘવીની કેબિન સાથે રાજ્ય કક્ષા મંત્રી જે જગદીશ વિશ્વકર્મા જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે એમની કેબિન, બચુ ખાબડ, પુરુષોત્તમ સોલંકી સિવાયના અન્ય જે મંત્રીઓ જે આ સચિવ સ્વર્ણિમ સંકુલ બે અને એકમાં છે એ તમામ મંત્રીઓ જેમણે રાજીનામા આપ્યા છે એમણે પોતાની કેબિનો ખાલી કરવાની પ્રક્રિયા કરી છે. સૌથી પહેલા આજે જગદીશ વિશ્વકર્મા તેમણે રાજીનામું આપ્યું અને તેમની જ કેબિન સૌથી પહેલા અહીંયા ખાલી કરવાનું સૂચન, એ બંગલો પણ ખાલી કરવાની કામગીરી, એ કેબિન ખાલી કરવાની કામગીરી અને સરકારી ગાડી સુપરત જે છે એ સૌથી પહેલા આ જગદીશ વિશ્વકર્માએ કરી છે. જે રાષ્ટ્રીય અધ્યક્ષ જે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એક બાજુ બેઠક કરી રહ્યા છે, બીજી તરફ આ જે કેબિનો ખાલી કરવા, આ બંગલા ખાલી કરવાનો એ દોર અને તેની સાથે સાથે આવતીકાલે જ્યારે શપથવિધિ છે તેની પહેલા તમામ કેબિન ખાલી થઈ જાય, એ નવા મંત્રી શપથ લે તરત આ કેબિન સોંપાય, એ કાર સોંપાય, એ બંગલો સોંપાય, જેથી કરીને લોકોના જે પ્રશ્ન લોકોને મળવાની કામગીરી થઈ શકે. એ હાલાકી દૂર કરવાની વાત હોય, એ ગુજરાતના વિકાસની વાત હોય કે પછી એ સમસ્યાઓ જાણવાની વાત હોય, એ તમામ પ્રક્રિયા થઈ શકે તે પ્રકારનું સૂચન અને તેને જોતા આ કામગીરી એ સચિવાલયનો ટાઈમ છ વાગે બંધ થવાનો હોય છે, તેમ છતાં પણ હાલમાં એ કામગીરી ચાલી રહી છે. એટલે કે હજુ પણ લગભગ બે થી ત્રણ કલાક આ સચિવાલયની અંદર આ પ્રકારે સ્ટાફ જે છે એ કામ કરતો અહીંયા દેખાઈ શકે છે. એ કેબિન ખાલી કરતાની પ્રક્રિયા અહીંયા જોવા મળી શકે છે, કારણ કે રાતોરાત આ તમામ કેબિનો ખાલી કરવી એ પણ જરૂરી છે, કારણ કે આવતીકાલે શપથવિધિ થાય, તાત્કાલિક એ તમામ કેબિન એ મંત્રીઓને સોંપાય. અને જ્યારે સત્યાવીસ મંત્રીઓની વાત છે, એ સત્યાવીસ કેબિનોની વાત છે, એ અહીંયા સોંપવાની કામગીરીને ધ્યાને રાખીને આ તમામ પ્રક્રિયા જે છે એ કરવામાં આવી રહી છે અને તેના આ દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું, એ દર્શકોને બતાવી રહ્યો છું અને એ સૂચન સાથેની આ કામગીરી કરી રહી છે. હવે રાહ જોવાઈ રહી છે આ કેબિનમાં નવા મંત્રીના આવવાની અને એ બાદ શરૂ થનારી કામગીરીની, જેની એક રાહ જોવાઈ રહી છે અને ગણતરીના કલાકો જ કદાચ એમાં બાકી છે કે જ્યારે એ મંત્રી અહીંયા આવશે અને એ કામગીરી અહીંયા શરૂ થતી દેખાશે. પરંતુ તેની પહેલા એ શપથવિધિ પહેલાના આ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, એ કેબિન ખાલી કરવાના અને એ તમામ વસ્તુઓ પરત સોંપવાના.